અરવલ્લીના બાયડ ખાતે મનોદિવ્યાંગ ભાઈઓ માટેના નવીન ભવનનું લોકાર્પણ કરાયું. જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટના બાયડ સંચાલિત મનોદિવ્યાંગ વ્યક્તિઓના આશ્રમમાં આજ રોજ 21/5/2024ના રોજ મનોદિવ્યાંગ ભાઈઓ માટેના નવીન ભવનનું લોકાર્પણ મુખ્ય દાતા શ્રી બિપિનભાઈ શંકરભાઈ પટેલ, રાજપુર કડીવાડાના વરદ હસ્તે સંપન્ન કરવામાં આવ્યું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લાના કલેક્ટર શ્રી પ્રસિદ્ધ પારેખ, ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, નાયબ કલેક્ટર શ્રી બેલડિયા સાહેબ, સમાજ સુરક્ષા અધિકારી કપિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ દલાલ તથા દાતાશ્રીઓ, સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અશોકભાઈ જૈન તથા સૌ ટ્રસ્ટીગણે આશ્રમના સેવાશાહી અને દાતાશ્રીઓનો આભાર માન્યો. Bureau report, Udabhai Damor, Aravalli.
બોલ મારી અંબે.
તથા દર્શનભાઈ પંચાલને વિનંતી કરું કે આવો, આપ આવી અને સાહેબશ્રીનું સન્માન કરશો.
આ તો જે છે એમને કોઈ ખબર નથી કે એ શું કરી રહ્યા છે. એટલે આ બહેનો જે કામ કરી રહી છે એ ખરેખર હું એમને આજે પણ ખૂબ નમન કરું છું અને અશોકભાઈની પ્રેરણા છે કે એવી આવી સંસ્થાન અહીંયા ચલાવી રહ્યા છે. તે જ દિવસે મેં જોવા મળે છે જ્યારે આપણે ફરજના ભાગરૂપે હું હોઉં કે ધારાસભ્યશ્રી હોય, અમે ઘણી બધી જગ્યાઓ.